નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા પોલીસ સ્ટેશનની હદમાં બે નંબરનું બાયોડીઝલ, જે ખરેખર ગેરકાયદેસર કહેવાય, આ બાયોડીઝલ પંદર હજાર લીટર સહિતનો મુદ્દામાલ ઝડપી પાડતી ઢસા પોલીસ. કલમ બસો સત્યાસી તેમજ આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ કલમ ત્રણ સાત અગિયાર મુજબ આરોપીએ જ્વલનશીલ પ્રવાહી બાયોડીઝલનો જથ્થો બીજાની જિંદગી જોખમમાં મુકાય તેમજ કોઈ વ્યક્તિને હાનિ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં આશરે લીટર પંદર હજાર કિંમત બોતેર રૂપિયા લેખે દસ લાખ એંશી હજાર તેમજ અશોક લેલન્ડ કિંમત રૂપિયા પચીસ લાખ, જેની કિંમ કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ એંશી હજારનો મુદ્દામાલ અગ્નિશામકના સાધનો સાથે જોવામાં આવતા નથી, જે મુદ્દામાલ કબજે કરેલ છે. આ બાબતની કાર્યવાહીમાં ઢસા પોલીસ સ્ટાફ ભાવેશભાઈ બોરીસાગર તેમજ અક્ષયભાઈ ગોલેતર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાટણા ગામની સીમમાં પીપળડી રોડ પર આવેલ જય કોટન જીન પાસે ટેન્કર નંબર જીજે ત્રણ બી ઝેડ ચોપન અઠ્ઠાવન સોરી અઠ્ઠાવન ચોપન મળી આવેલ હતું. આ બાબતે સ્થળ ઉપર ગઢડા મામલતદાર તેમજ પુરવઠા વિભાગ ગઢડા દ્વારા કચેરીના સીલ કરવામાં આવેલ હતા. Reporter Dinesh T Chauhan, Dhasa, Botad Dastak news, L D Makwana, Botad.